ખેડૂત મિત્રો, અત્યારે ન્યૂયોર્ક કોટન વાયદામાં અને આપણી એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીના વાયદામાં ઘટાડા સાથે મોટા કડાકા અત્યારે જોવા મળી રહ્યા છે. ખેડૂત મિત્રો, આજે તારીખ 14/5/2024ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ ખાંભા 1500, જેતપુર 1511, અમરેલી 1523, બોટાદ 1548, બાબરા 1490, સાવરકુંડલા 1511, ગોંડલ 1541, જામનગર 1490, માણાવદર 1525, વાંકાનેર 1475, ભાવનગર 1508, કાલાવડ 1455, હળવદ 1481. ખેડૂત મિત્રો, ભારતીય સમય મુજબ આજે તારીખ 14/5/2024ના રોજ 6 વાગ્યે અને 55 મિનિટની આસપાસ ન્યૂયોર્ક કોટન વાયદો જુલાઈ 2024નો 1.75ના ઘટાડા સાથે 75.88ની આસપાસ ચાલી રહ્યો છે. આપણી એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીનો મે 2024નો વાયદો પણ 540 રૂપિયા જેટલો ઘટીને 56,600ની આસપાસ અત્યારે 6 વાગ્યે અને 55 મિનિટની આસપાસ ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, અત્યારે આપણી રૂની ગાંસડી અને ન્યૂયોર્ક કોટન વાયદામાં ઘણો બધો ઘટાડો અત્યારે બોલાઈ રહ્યો છે. ખેડૂત મિત્રો, તમારા વિસ્તારમાં ગામડે બેઠા કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ કેવા ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. અમારી પાસે ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ અને ઘણા બધા ખેડૂત મિત્રો રૂબરૂ જણાવે છે કે પરાશરાભાઈ, અમારે ત્યાં ઘણા બધા ખેડૂત મિત્રો પાસેથી માહિતી મળે છે કે કપાસની ગુણવત્તા મુજબ 1450થી 1460, 1480, 1490, 1500 અને અમુક વિસ્તારોમાં અતિ સારો કપાસ હોય તો 1525 અને 1535ની આસપાસ કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ ગામડે બેઠા બોલાઈ રહ્યા છે. તમારા વિસ્તારમાં કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. અને ખેડૂત મિત્રો, આ વિડીયોમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ, નવી સુધારેલી માહિતી હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો, જેથી કરીને અમે નવા આવનારા વિડીયોમાં અમારાથી ભૂલ ન થાય તેની અમે તકેદારી રાખી શકીએ. ખેડૂત મિત્રો, માત્ર જાણકારીના હેતુ માટે જ આ માહિતી વિડીયો સ્વરૂપે તમારા સુધી અમે પહોંચાડીએ છીએ. અમે ક્યારેય કોઈ પણ પાકની લેવડ દેવડ અંગેની સલાહ કે માર્ગદર્શન આપતા નથી. તમને જે યોગ્ય લાગતું હોય, તમને જે સૂઝતું હોય અને આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારે તમારા ખુદના ભરોસે તમારે તમારો પોતાનો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો યોગ્ય નિર્ણય લઈ શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.